રાજ્યના વિવિધ શહેરોમાં ચાલતી પ્રી સ્કૂલને લઈને રાજ્ય સરકારે કડક નિયમોની અમલવારી શરૂ કરતા તેના વિરોધમાં પ્રી સ્કૂલના સંચાલકો હડતાળ પર ઉતર્યા છે. આજે રાજ્યમાં અંદાજે 40,000 જેટલી પ્રી સ્કૂલ બંધ રાખી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા ઘડવામાં આવેલા પ્રી સ્કૂલોને લઈને જે નિયમો ઘડવામાં આવ્યા છે તેના વિરોધમાં આજે પ્રી સ્કૂલ વેલફેર એસોસિએશન દ્વારા આજે વડોદરા સહિત રાજ્યભરની પ્રી સ્કૂલોમાં હડતાલ પાડવામાં આવી હતી. વડોદરા શહેરમાં આજે 500થી વધુ પ્રી સ્કૂલ બંધ છે અને 40થી 50 હજાર વિદ્યાર્થીઓ આજે પ્રી સ્કૂલમાં જઈ શક્યા નથી. જોકે વાલીઓને મુશ્કેલી ન પડે એ માટે ડે કેર ચાલુ રાખવામાં આવી છે. વડોદરા પ્રી સ્કૂલ એસોસિએશનના પ્રમુખ મયુરસિંહ ચાવડાએ કહ્યું કે મોટા ભાગની પ્રી સ્કૂલો મહિલાઓ ચલાવે છે અને મહિલાઓ માટે આ નવા નિયમોનું પાલન કરવું અઘરું છે. જેથી અમારે સરકારને વિનંતી છે કેમ કે આ નિયમોને હળવા કરવામાં આવે. ભાડાની પ્રોપર્ટીમાં બીયુ પરમિશન માટે મકાન માલિક પરમિશન આપતા નથી. 15 વર્ષના ભાડા કરાર માટે 3થી 4 લાખ રૂપિયાનો ખર્ચ થઈ શકે છે, જે મહિલાઓ માટે ખૂબ જ મુશ્કેલરૂપ સાબિત થઈ શકે છે. જેથી સરકારને અમારી એક જ પ્રાર્થના છે કે આ નિયમોને હળવા કરો, જેથી મહિલાઓની રોજગારી જળવાઈ રહે. સરકાર નિયમો હળવા નહીં કરે તો 90% પ્રી સ્કૂલો બંધ થઈ જશે અને મહિલાઓને રોજગારી પણ બંધ થઈ જશે. સરકાર આત્મનિર્ભર મહિલાઓની વાત કરે છે તો આ મહિલાઓ પણ 2-5 લાખ રૂપિયા ખર્ચીને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ કરી રહી છે. આજે અમારું એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગરમાં જઈને શિક્ષણ સચિવને મળશે અને અમારી રજૂઆત કરશે.
આજે બાળકો સ્કૂલે નથી આવી રહ્યા. તમે વિચારી શકો છો કે અમે બાળકોને સંભાળી નથી શકતા અત્યારે. તો જે વર્કિંગ વુમન છે, જે બીજી ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, તે લોકોને કંઈક ને કંઈક આજે પ્રોબ્લેમ નડ્યો જ હશે. તે તમારી વ્યથા પેરેન્ટ્સ થ્રુ પેરેન્ટ્સ બતાવે તમને તો વધારે જ તમને હેલ્પ થઈ શકે, કારણ કે એ બી બીજે કશે નોકરી કરતા જ હશે, તેથી જ અમારી પાસે ડે કેરમાં કે પ્રી સ્કૂલમાં મૂકે છે. તો એ લોકોને બી જોબમાં પરેશાની થઈ જ હશે. અને સરકાર અમારી માંગ જે છે કે સોફ્ટલી નિયમો રાખે તો અમે બી સર્વાઈવ કરી શકીએ અને તે બી સર્વાઈવ કરી શકે એમની.
ઉપાડવાનું એટલું જ કારણ છે કે અમે સરકારથી પ્રાર્થના કરીએ છીએ કે જે પણ ઓલ ઓવર gujarat પ્રી સ્કૂલો છે કે બાળ મંદિરો છે, એમાં જે નિયમો આવવાના છે એ અમને અનુકૂળ રૂપ થઈ શકે એવા નિયમો આવે તો ડેફિનેટલી અમે બધા સરકારશ્રી જોડે એ નિયમો જોડે આગળ વધવા માગીએ છીએ. પણ એમાં અમને થોડીક ઢીલ આપીને અમને સપોર્ટ કરે, કારણ કે ઘણા બધા સંચાલકો છે જે મહિલા સંચાલકો છે ને એ સંચાલકોમાં ઘણા વિડો લેડીઝ છે ને ડાયવોર્સીસ છે કે સિંગલ મધર્સ છે કે જે આના ઉપર જ આત્મનિર્ભર થઈને પોતાનું બ્રેડ અર્નિંગ આગળ વધારી રહ્યું છે. તો જો અધિનિયમોના લીધે 90% જેટલી પ્રી સ્કૂલો બંધ થઈ જશે તો ફક્ત મહિલાઓ એમના ઇન્કમના સોર્સ છૂટ એમના જશે નહીં, પણ એના વધારે જે બાળકો પ્રી સ્કૂલના જોડે જોડે ડે કેરમાં આવે છે, એવા જે પેરેન્ટ્સ છે જે બંને જોબ કરતા હોય, એમના પણ ઇન્કમ ઉપર ઘણો ફેર પડશે. ને આજે હું એમ કહેવા જઈશ કે બધાની ઇન્કમ કંઈક ના કંઈક એકબીજા જોડે જોડાયેલી છે. અમારી જોડે આયા બહેનો છે, ટીચર્સો છે, એ બધાના ઘરો આ પ્રી સ્કૂલોના લીધે ચાલી રહ્યા છે. તો સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે આપ જે પણ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ લાયા છો, અમે એના અનુકૂળ બનવા માંગીએ છીએ, પણ એમાં અમને રાહત આપો.